કમોસમી વરસાદમાં પણ ઉદ્યોગપતિઓ પ્રદૂષણ છોડતા હોય તેમ અંકલેશ્વરની અમરાવતી ખાડીમાં માછલાના મોત, તો નર્મદા નદીનું પાણી પીવા લાયક ખરું તેવા સવાલો ઊભા થયા છે.
ભરૂચ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી કમોસમી વરસાદનો લાભ પણ લેવાનું ઉદ્યોગપતિઓ ચૂકતા ન હોય તે પ્રકારે તાજેતરમાં જ કમોસમી વરસાદમાં પણ ઉદ્યોગોમાં સંગ્રહ કરેલું પ્રદૂષિત પાણી વરસાદી કાંસ મારફતે છોડી રહ્યા હોય, જે પાણી અમરાવતી ખાડી સહિત નર્મદા નદી અને ઝઘડિયાની કુબેર ખાડીમાં છોડવામાં આવતા જળચર જીવોને નુકસાન થઈ રહ્યું હોય, જેના કારણે અંકલેશ્વરની અમરાવતી નદીમાં પણ જળચર જીવોના મોત થતાં ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દોડતું થયું હોય અને પાણીના સેમ્પલો લઈ ઝઘડિયા તરફથી કુબેર ખાડીમાંથી પ્રદૂષિત પાણી આવ્યું હોય અને એટલા માટે જ અમરાવતી ખાડીમાં જળચર જીવોના મોત થયા હોવાના પ્રાથમિક અનુમાન લગાવી પાણીના સેમ્પલોને તપાસ અર્થે મોકલ્યા હોવાનું જાણવા મળ્યું છે.
આજ રોજ અમરાવતી નદીમાં જે માછલા મરવાનો જે બનાવ બનેલ છે, વારંવાર અંકલેશ્વરના સી પમ્પિંગ સ્ટેશન ઓવરફ્લો થવાને કારણે માછલા મરે છે એવું વારંવાર કહેવાતું હતું, પણ આજે ઝઘડિયા તરફથી આવતી કુબેર ખાડીમાં બહુ કન્ટામિનેટેડ પાણી દેખાઈ પણ રહ્યું છે અને હજારોની સંખ્યામાં માછલા મરેલા છે, અહીંયા દેખાય પણ છે. અત્રે જે ગેમીની તેમજ જીપીસીબીની ટીમ અને પર્યાવરણ સુરક્ષા મંડળ પણ હાજર છે. અંકલેશ્વર એસોસિએશનના નોટિફાઈડના બધા જ હોદ્દેદારો હાજર છે.
હાલ આપણે અહીંયા અમરાવતી ખાડી પાસે ઊભા છીએ, જ્યાં ઉબેર ખાડી અને અમરાવતી ખાડી ભેગી થાય છે. હાલમાં જોઈ શકાય છે કે આ ખાડીની અંદર પ્રદૂષિત પાણી ભરવાના કારણે હજારો માછલાઓનું મરણ થયું છે. આ પ્રદૂષિત પાણી હાલમાં પણ ચાલુ છે. માછલાઓની એ મૃત અવસ્થા જોતા લાગે છે કે મોડી રાતના આ છોડવામાં આવ્યું હોય, ગમે તે કારણ હોય, કોઈએ છોડ્યું છે કે કશું છે, આ તપાસનો વિષય છે. આ અગાઉ પણ વાલિયા સુગરમાંથી પકડાયું હતું, એ અગાઉ પણ બીજા અનેક બનાવો બન્યા છે. અમે જીપીસીબીને વિનંતી કરીએ છીએ કે આની તપાસ કરવામાં આવે કે કાયમ અમરાવતી ખાડીની અંદર જ આ બનાવો બનતા છે, તો આ બનાવો બનવા પાછળનું કારણ શું છે? આના પાછળ આનું આના પાછળ અહીંયા એક બાજુ વાલિયા સુગર તરફથી આવે છે, એક વાર ઝઘડિયા જીઆઈડીસીની કુબેર ખાડી તરફથી આવે છે. આ તો આ જીપીસીબી એ તપાસ કરવાનો વિષય છે કે ખરેખર આ પાણી ક્યાંથી આવે છે, આ આ ગુનેગારો કોણ છે એને શોધવામાં આવે અને કાયમી રીતે આ પ્રશ્નનો આ આ અહીંયા જોઈ શકે જળચર પ્રાણીઓનું મૃત્યુ થયું છે. આ પાણી ભૂગર્ભમાં જશે, પશુ પક્ષીઓ પણ આ પાણીનો ઉપયોગ કરે છે, સિંચાઈમાં પણ આ પાણીનો ઉપયોગ થાય છે. આ છ છ જૂને આપણે પર્યાવરણ દિવસ ઉજવવાની તૈયારી કરી રહી છે. કલેક્ટર કચેરીઓમાં આ બાબતની અનેક તૈયારીઓ થઈ છે. ત્યારે આવા સંજોગોમાં જો આપણે આ રીતના વારંવારના બનાવ બનતા હોય તો પર્યાવરણનું આપણે જતન કઈ રીતે કરવાના અને કઈ રીતે પર્યાવરણ આપણું જળ છે તો જીવન છે આપણું. આ પાણી ભૂગર્ભમાં જશે, આ જ પાણી માનવ પણ પીએ છે, તો આની ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરીને હવેથી આ બંધ થવું જોઈએ એવી અમારી માંગ છે.
ભરૂચ જિલ્લાની કોઈ પવિત્ર નદી હોય તો તે છે પવિત્ર નર્મદા નદી. પ્રથમ એવી નર્મદા નદી છે કે જેના દર્શનથી પાપ મુક્ત થવાય છે, પરંતુ આ નર્મદા નદીનું ચીરહરણ કરવા માટે પણ ઉદ્યોગપતિઓ બેફામ બન્યા હોય, જેના કારણે ગતરોજ વરસેલા વરસાદમાં પણ કેટલાય બેફામ ઉદ્યોગકારોએ વરસાદી પાણી સાથે પ્રદૂષિત પાણી છોડી દેતા અંકલેશ્વરના અંદાડા ગામ તરફથી પ્રદૂષિત પાણી સીધે સીધું પવિત્ર નર્મદા નદીમાં જતા નર્મદા નદી પણ પ્રદૂષિત થઈ હોય, જેના કારણે પવિત્ર નર્મદા નદીનું પાણી પીવાલાયક છે કે કેમ તેવા પ્રશ્નો ઊભા થયા છે. હાલ નર્મદા નદીમાં પાણી પ્રદૂષિત થાય તો ઢોર ઢાખરો પણ પાણી આરોગે છે અને સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોવાનો આક્ષેપ થયો છે. ત્યારે બે જવાબદાર ઉદ્યોગકારો સામે જીપીસીબીના અધિકારી વિજય રાખોલિયાએ પણ કહ્યું હતું કે પ્રથમ વરસાદમાં વિવિધ જગ્યાએથી વરસાદી પાણી એકત્ર થયું હોય, જેના કારણે પાણીમાં ફીણ થતા હોય છે, પરંતુ નર્મદા નદીમાં થયેલા ફીણ કયા કારણોસર થયા છે તેના સેમ્પલો લેવામાં આવ્યા છે અને તપાસ કરવામાં આવી રહી હોવાનું જીપીસીબીના અધિકારીએ કહ્યું છે. અંકલેશ્વર તરફના દક્ષિણ છેડા તરફ અંદાડા ગામ તરફથી વરસાદી કાંસ મારફતે પ્રદૂષિત પાણી નર્મદા નદીમાં સીધે સીધું જતું હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. ઘણા ઉદ્યોગકારોએ પ્રદૂષિત પાણીના નિકાલ માટે ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોવા જરૂરી છે, પરંતુ ભરૂચ જિલ્લામાં ઘણા બધા ઉદ્યોગપતિઓ ટ્રીટમેન્ટ પ્લાન્ટ રાખતા નથી અને ઘણી વખત કમોસમી વરસાદ તથા સિઝનમાં આવતા વરસાદના કારણે સામાન્ય વરસાદમાં પણ પ્રદૂષિત પાણી સીધે સીધું નદીમાં, નાળામાં છોડી દેવામાં આવે છે, જેના કારણે જળચર જીવોના માનવ જીવોને પણ નુકસાનકારક હોય છે. ભરૂચની પવિત્ર નર્મદા નદી ત્રણ જિલ્લાઓને જોડતી નદી છે અને આ નદીના કાંઠા ઉપર ખેડૂતો ખેતી કરતા હોય છે, જેમાં પાણીનો ઉપયોગ પણ નર્મદા નદીનો જ થતો હોય છે, પરંતુ પ્રદૂષણ ઓકતા ઉદ્યોગપતિઓના કારણે ઘણી વખત ખેડૂતો ખેતીમાં પણ નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. નર્મદા નદીમાં પણ પ્રદૂષિત પાણી છોડવાના કારણે તે જ પાણીનો ઉપયોગ ખેતીમાં કરવાથી પણ ખેતીને પણ નુકસાન થતું હોવાનું માનવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જો સાચા અર્થમાં પર્યાવરણ શુદ્ધિકરણ કરવું હશે તો ભરૂચ જિલ્લાના ઉદ્યોગોમાં ટ્રીટમેન્ટ પ્લાન્ટ કેટલા છે તે પણ જાણવા જરૂરી છે. ત્યારે તેની ડ્રાઈવ પણ જીપીસીબી દ્વારા ઉપાડવામાં આવે તે જરૂરી છે. તમામ ઉદ્યોગોમાં પ્રદૂષિત પાણી શુદ્ધિકરણ કરવા માટે ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે કે કેમ તેનું કોણ તપાસ કરશે તે સવાલો ઊભા થઈ ગયા છે.
હું ધર્મેશ સોલંકી, સામાજિક આગેવાન.
આપ જોઈ રહ્યા છો માં નર્મદાની દુર્દશા. પવિત્ર સલીલા માં નર્મદાના પાણીમાં જે કંઈક પણ આ કેમિકલયુક્ત પાણી ભેળવાઈ રહ્યું છે તે જોઈ શકો છો આપ. નદીમાં સાબુનું પાણી હોય એવી ફીણ કાં તો કેમિકલયુક્ત પાણી હોય અને એની પર ફીણબાજ એવું નદીમાં પાણી, નદીના પાણીની અંદર ફીણ જોવાઈ રહી છે. છેલ્લા કેટલા વખતથી આ ગંદુ પાણી માં નર્મદામાં ઠલવાઈ રહ્યું છે. આ કોણ આ કૃત્ય કર્યું છે, કઈ કંપનીનું છે, કયા આની પછાડીના દોષિતો છે, તેની પર તંત્રએ ધ્યાન દોરવું જોઈએ. વહેલામાં વહેલી તકે આ જે કેમિકલયુક્ત કે આ તો આ ગંદુ પાણી જે કંઈ પણ માં નર્મદામાં ભેળસેળ કરવાઈ રહી છે તેને અટકાવવી જોઈએ, જેથી કરીને આ માં નર્મદાની જે પવિત્ર છે, માં સલીલાની જે પવિત્રતા તે જળવાઈ રહે. લોકો જે સ્નાન કરવા આવતા હોય છે, અંદર જે જળચર પ્રાણીઓ છે તેમને પણ આ કેમિકલયુક્ત પાણીથી નુકસાન થઈ રહ્યું છે. તમે જોયું તો હમણાં જ આમળા ખાડીની અંદર કેટલા જળચર પ્રાણીઓ મરણ પામ્યા છે આ કેમિકલયુક્ત પાણીને લીધે. તો એ જ દિશામાં આ દશા થઈ રહેલી છે. માં નર્મદાની અંદર આ જે ગંદુ પાણી ઠલવાઈ રહ્યું છે તેની પર તાત્કાલિક તંત્રએ એક્શન લેવી જોઈએ અને જે કંઈ પણ એની પર લાગતા વળગતા લોકો છે તેની પર કાયદેસરના કાયદેસર પગલાં લેવા જોઈએ.
ભરૂચમાં કાર્યરત SNPNEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.